BOTAD આમ આદમી પાર્ટીના લઘુમતી મોરચાના પ્રમુખની પાસા હેઠળ થયેલી ધરપકડના વિરોધમાં કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. બોટાદના ધારાસભ્ય અને લોકસભાના ઉમેદવાર ઉમેશ મકવાણાની આમરણાંત ઉપવાસની ચીમકી. બોટાદ આમ આદમીના લઘુમતી મોરચાના પ્રમુખ મૌલાના શૌકતલી ખાનને ગઈકાલે પોલીસે પાસા એક્ટ હેઠળ કરેલી ધરપકડના વિરોધમાં બોટાદના ધારાસભ્ય અને લોકસભાના ઉમેદવાર ઉમેશ મકવાણાની આગેવાનીમાં આમ આદમીના કાર્યકરો તેમજ કોંગ્રેસના કાર્યકરોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. તંત્ર દ્વારા મૌલાના શૌકતલી ખાન પર લગાવેલા પાસા તાત્કાલિક રદ કરવા આમ આદમી કાર્યકરોએ માંગ કરી છે. જો પાસા રદ કરવામાં નહીં આવે તો આમરણાંત ઉપવાસ પર બેસવાની ધારાસભ્ય ઉમેશ મકવાણાએ ચીમકી ઉચ્ચારી હતી. બોટાદ જિલ્લા આમ આદમી પાર્ટીના લઘુમતી મોરચાના પ્રમુખ મૌલાના શૌકતલી સૈયદ જવાબદારી બજાવતા હતા. મૌલાના પર અગાઉ બોટાદ નગરપાલિકા ચીફ ઓફિસર પર મારામારી તેમજ સરકારી સોનાવાલા હોસ્પિટલમાં કર્મચારી સાથે માથાકૂટ અંતર્ગત મારામારી તેમજ એટ્રોસિટીની પોલીસ ફરિયાદ બોટાદ પોલીસમાં દાખલ કરવામાં આવી હતી, જેને લઈ લોકસભા ચૂંટણી અંતર્ગત કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે બોટાદ જિલ્લા પોલીસ દ્વારા મૌલાના શૌકતલી વિરુદ્ધ પાસા દરખાસ્ત કરી તેમને ભુજ ખાતે પાલરા જેલ ખાતે મોકલી આપ્યા છે, જેના વિરોધમાં આપ નેતામાં રોષ જોવા મળ્યો હતો. મૌલાના શૌકતલી સૈદના પાસા મામલે આજરોજ બોટાદ ધારાસભ્ય અને ભાવનગર લોકસભાના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ઉમેશ મકવાણાની આગેવાનીમાં આપ તેમજ કોંગ્રેસના આગેવાનો દ્વારા બોટાદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મૌલાના સૂફી સંત છે અને સરકારી કર્મચારી દ્વારા તેમના પર ખોટી ફરિયાદ કરવામાં આવી છે. 20થી 25 જેટલા ગુનાઓના આરોપી તેમજ બુટલેગર ખુલ્લેઆમ ફરતા હોય છે, જે લોકશાહીનું હનન કહેવાય તેવી કલેક્ટરને રજૂઆત સાથે પાસા રદ કરવાની માગ ઉમેશ મકવાણા દ્વારા કરવામાં આવી.
ભાઈ, આજે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવેલું છે, શું કારણ, શું માંગ?
આજે બોટાદ શહેર ખાતે કલેક્ટર ઓફિસ ખાતે ઇન્ડિયા એલાયન્સ અને હિન્દુ ધર્મના સાધુ સંત અને બોટાદની જનતા સાથે આજે કલેક્ટર મેડમને અમે આવેદન આપવા આવ્યા છીએ, જેમાં ગઈ કાલે એક સૂફી સંત તરીકે મૌલાના સાહેબ ઉપર ખોટી રીતના પાસા કરી અને એને જેલ હવાલે કરવામાં આવ્યો છે. આ શૌકત અલી મૌલાના સાહેબ છે, જેને બોટાદ શહેરમાં અને બોટાદ જિલ્લામાં હિન્દુ અને મુસ્લિમ વચ્ચેની એકતાનો સંદેશો એને વર્ષોથી ફેલાવતા આવ્યા છે, રાષ્ટ્રવાદની વાત કરતા આવ્યા છે અને ખૂબ સરસ છેવાડાના માનવીની એ લોકો કામ કરે છે. તો આવા સંતો વિરુદ્ધ જો પાસાના વગર કોઈ કેસે ખાલી માત્ર ને માત્ર બે કેસ એની ઉપર ખોટા કરવામાં આવ્યા હતા, એ પણ તંત્ર દ્વારા કરવામાં આવ્યો હતો. એક તો કેસ જ્યારે પોતે રજૂઆત કરવા ગયા પાણીની, ત્યારે બોટાદ ચીફ ઓફિસરે એમની ઉપર ખોટો ગુનો દાખલ કર્યો 323 અને એમાં ખોટો કેસ કરવામાં આવ્યો. અને બીજો જ્યારે મારો જન્મદિવસ હતો ત્યારે સોનાવાલા હોસ્પિટલમાં જ્યારે ફૂડ વિતરણ કરતા હતા ગરીબ લોકોને, ત્યારે પણ તંત્ર દ્વારા એમની ઉપર ખોટો કેસ દાખલ કરવામાં આવ્યો હતો એટ્રોસિટીનો. એટલે આવા તંત્ર દ્વારા તંત્રનો ગેરઉપયોગ કરીને અને આવા સંતો, મુસ્લિમ સંતો ઉપર આવી રીતના પાસા દાખલ કરવામાં આવી છે. એમાં હિન્દુ સમાજના સંતો, બોટાદની જનતા અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ અને ઇન્ડિયા એલાયન્સના આગેવાનો ખૂબ નારાજ છે. એટલે આજે અમે કલેક્ટરશ્રીને આવેદન દેવા આવ્યા છે કે ભાઈ આવા સંતો ઉપર કાર્યવાહી ન થવી જોઈએ અને તાત્કાલિક પાસા રદ થવા જોઈએ અને જેથી કરીને એક સારો સંદેશ બોટાદમાં રહે, હિન્દુ મુસ્લિમની એકતા જળવાઈ રહે. તમે જોયું છે કે બોટાદમાં હું ધારાસભ્ય બન્યો ત્યારે ક્રાઇમને કંટ્રોલ કરવા ખૂબ પ્રયત્ન કર્યો છે, પણ તેમ છતાં આજે પણ બોટાદમાં, બોટાદ જિલ્લામાં આજુબાજુમાં અનેક એવા લુખા તત્વો છે જેની ઉપર 20-20 કેસો છે, ખૂનના, ખંડણીના, બરાબર, હત્યાના, બળાત્કારના 25-25 કેસોવાળા જે બુટલેગરો છે એવા જે ખુલ્લા ફરી રહ્યા છે અને આવા જે સંતો છે એની ઉપર ખોટા પાસાના કેસ કરી અને દબાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. એટલે કે આજે આને અમે આ ઘટનાને બોટાદ શહેર વતી, જનતા વતી એક ધારાસભ્ય તરીકે હું ખૂબ જ વખોડી રહ્યો છું.
ઉમેશભાઈ, મૌલાના આમ આદમી પાર્ટીમાં પણ હોદ્દો ધરાવતા હતા, શું હોદ્દો હતો અને આ પાછળની કામગીરી માટે તમે કોને જવાબદાર ઠેરવો છો?
આમ આદમી પાર્ટીના અમારા જિલ્લા અધ્યક્ષ હતા લઘુમતીના, અને એને ખૂબ લઘુમતી વિસ્તારમાં છેલ્લા એક વર્ષની અંદર એને ખૂબ વિકાસના કાર્યો કર્યા છે. એના તમે વિડીયો પણ સોશિયલ મીડિયામાં જોયો હશે કે જે કોઈ દિવસ લઘુમતી વિસ્તારમાં ક્યારેય રોડ, રસ્તા, ગટર ક્યારેય થઈ નથી, તો એવા વિસ્તારમાં પણ એને સાથે રહીને રોડ, રસ્તા, ગટર, પ્રાથમિક સુવિધા ઊભી કરવાના પ્રયત્ન કરેલા છે. લોકોનો અવાજ પહોંચાડવામાં કર્યું છે. હિન્દુ મુસ્લિમની એકતા માટે સરસ મજાનું કામ કરી રહ્યા હતા. એટલે કે આજે તમે જોયું છે કે ભાઈ અમુક જે તત્વો જે છે એ હિન્દુ મુસ્લિમની એકતા બોટાદમાં ન જળવાઈ રહે એટલા માટે થઈને આજે આવા સૂફી સંતોની ધરપકડ પાસા રેખે કરવામાં આવી રહી છે.
માંગણી આપે રજૂ કરેલી છે પાસા રદ કરવાની, નહીં થઈ તો આગામી દિવસોમાં કોઈ અન્ય રજૂઆત?
ચોક્કસપણે તો પછી હું પોતે ઉપવાસમાં બેસી જઈશ. જ્યાં સુધી આવા સાધુ સંતો ઉપર ખોટા કેસ તંત્ર દ્વારા કરવામાં આવશે તો ચૂંટણી સાઈડમાં રાખી જ્યાં સુધી હું આમંત્રણ ઉપવાસ આમાં કરવા બેસવાનો છું.